તો જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે રોપ પાસે આવી ગયા છે અને રોપ હવે આપણે સોપાઈ એવો થઈ ગયો છે. તો મિત્રો, આ કેટલા દિવસે સોપાઈ એવો થયો છે અને તેમાં શું શું વસ્તુ નાખ્યું છે, તો આપણે એ મિત્રો એ વિશે આપણે વાત કરીએ. તો આ રોપ છે એ આપણે 1 મહિનો ને 15 દિવસનો રોપ થયો છે. તો આમાં તો આપણે નાખવામાં એ નાખ્યું છે કે પહેલો ડોઝ જ્યારે માર્યો ને ત્યારે આપણે 19 19 એનપીકે 19 19 આવે છે એનો છંટકાવ કર્યો છે અને બીજો ડોઝ જે કર્યો છે એ 12 61નો કર્યો છે. અને ત્યારબાદ પછીનો જે ડોઝ કર્યો છે આપણે કુણપ લાવવા માટે કે અને હ્યુમિક બનાવેલું છે. આપણે જો ચેનલની અંદર બધા આપણે વિડીયો મૂકેલા છે, તો એ હ્યુમિક નાખ્યું છે. અને બીજા નંબરમાં આપણે તો તેમાં જદામ સલ્ફરનો ડોઝ માર્યો છે. અને જો એક મહિનો ને 15 દિવસનો રોપ થઈ ગયો છે, તો એ પણ આપણે સોપાઈ એવો થઈ ગયો છે અત્યારે. તો આ રીતનો રોપ છે અને મોવટમાં પણ સારામાં સારું છે, કળીએ પડી ગયો છે. તો એક ફૂટના તો લોદર છે આમાં. તો આને કાંઈ વાંધો નથી, સારામાં સારો રોપ થયો છે. તો આ રીતે આપણે પણ રોપ ઉજરી શકીએ છીએ અને દર વખતે આ રીતે ઉજરીએ છીએ. જો આમાં કાંઈ બાફિયાની અસર નથી, કાંઈ વસ્તુ નથી, રોપ એવો મસ્તીનો સારામાં સારો છે. જોઈ શકો મિત્રો, આ રીતનો બધો રોપ છે આપણો. તો જો બતાવીએ તમને બધો રોપ. આ રીતનો બધો રોપ છે, સારામાં સારો છે, અત્યારે બધો સોંપાઈ ગયેલો છે.
તો મિત્રો, આપણે રોપ આ રીતે બનાવીએ છીએ અમે. તો અમે પણ આ રીતે બનાવીએ છીએ, તમે પણ આ રીતે બનાવી શકો છો. કે ચાર છંટકાવે રોપ પણ સોંપાય એવો બની ગયો છે અને એમાં જો લોદર પણ સારામાં સારા છે અને મૂળિયાનો પણ ગ્રોથ પણ સારામાં સારો છે. તો મિત્રો, આ રીતે રોપ અમે બનાવીએ છીએ અને બધો જે આ 2 વીઘાનો રોપ છે પણ બધો એક નંબર રોપ છે, સારામાં સારો છે ને તમે પણ આ રીતે કરી શકો.